નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સપોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના પ્રેરિત SGFI જિલ્લા કક્ષા આચરી અને ફેન્સીગની સ્પર્ધા તારીખ 6 ઓગસ્ટ 2024ને મંગળવારના રોજ શ્રીજી આશ્રમ શાળા ઘોઘંબા ખાતે યોજાયેલ, જેમાં પંચમહાલ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. સાથે આચરી અને ફેન્સિંગના કોચો, ટ્રેનરો અને ખેલ સહાયકોની સારી કામગીરી દ્વારા સ્પર્ધા ખૂબ સરસ રીતે યોજાઈ, જેમાં આશ્રમ શાળામાં મેદાની અસુવિધા હોવા છતાં પણ સરસ સ્પર્ધા નિર્વિઘ્ને પૂર્ણ કરેલ. આચરી માંગ શ્રીજી ઘોઘંબા, જો આર દેસાઈ મોરા, પ્રાથમિક શાળા મોરવા હડપ, સાકલી આશ્રમ શાળા કાલોલ MGSM મળતી કુલ 33 ભાઈઓ 34 બહેનો કુલ U-14 U-17 U-19 મળી કુલ 67 ખેલાડીઓએ ભાગ લીધો હતો. જ્યારે ફેન્સિંગમાં નાલંદા વિદ્યાલય ઘોઘંબા, શ્રીજી આશ્રમ શાળા ઘોઘંબા, નાલંદા વિદ્યાલય રીંછવાણીના મળી કુલ 27 ભાઈઓ 20 બહેનો U-14 U-17 U-19 કુલ 47 ખેલાડીઓએ ભાગ લીધો હતો. ખૂબ સરસ રીતે સ્પર્ધાને ન્યાય આપી રાજ્ય કક્ષાએ રમવા જવા માટે ખેલાડીઓની પસંદગી તમામ કોચો, મેનેજરો, ટ્રેનરો, ખલ સહાપકોએ મળીને પસંદગીઓ કરેલ છે, જે હવે પછી તમામ વિજેતા ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. વિશેષ માંગ શ્રીજી આશ્રમ શાળાના આચાર્ય શ્રી કોમળતા મીનાભાઈ સી એ તમામ વ્યવસ્થા મિત્રો તથા તમામ ખેલાડીઓને સંતોષકારક રીતે સ્પર્ધાઓ પૂર્ણ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. અને વિશેષ વ્યક્તિઓ માંગ પંચમહાલ જિલ્લા ઇન્સ્કૂલ ટીમ મેનેજર શ્રી હિતેશભાઈ ચૌહાણ તથા સ્થાનિક સપોર્ટ રશિયા શ્રી પ્રવીણભાઈ MT Chauhan Solanki સાહેબ તથા બારિયા સાહેબ તથા નેહલ મેડમ પણ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહન કર્યો હતા. તે બદલ તમામ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર સમીર મંસૂરી.